વર્ષોની પરંપરાગત મુજબ રાજવી પરિવાર ગણેશજીની સ્થાપના કરી રહ્યું છે. મિત્રો, ગણેશજીની મૂર્તિને આખરી ઓપ આપવામાં આવ્યો છે. જે મૂર્તિ છે તે નયનરમ્ય મૂર્તિ છે. વડોદરા રાજવી પરિવાર દ્વારા લક્ષ્મીવિલાસ પેલેસમાં દર વર્ષે દરબાર હોલમાં ગણેશ ઉત્સવ દરમિયાન ગણેશજીની નયનરમ્ય પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે. વર્ષોથી જ આ પરંપરા છે. Vadodara ના કલાકાર એવા ચૌહાણ પરિવાર દ્વારા મૂર્તિઓ બનાવવામાં આવી છે, જેની પાછળ એક રોચક ઇતિહાસ પણ છે. આ વર્ષે પણ ચૌહાણ બંધુઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી શ્રીજીની સુંદર પ્રતિમાની સ્થાપના રાજદરબાર હોલમાં થવાની છે. પ્રતિમા બનીને તૈયાર થઈ ગઈ હોય ત્યારે પ્રતિમાને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. મૂર્તિકારે જણાવ્યું છે કે પિતા કૃષ્ણરાવ માણિકરાવ ચૌહાણ ઓગણીસો છવ્વીસમાં પહેલી મૂર્તિ બનાવી હતી અને પ્રદર્શન અર્થે મૂકી હતી. મૂર્તિની વિશેષતા એ છે કે ગણેશજી શંકર ભગવાનના પુત્ર હોય ત્યારે આ મૂર્તિમાં બિલીપત્ર, મોરપીંછનો સમાવેશ થાય છે. શ્રીજીની મૂર્તિ બનાવવામાં માટીની ગ્રેમાટી ઉપયોગ થાય છે અને જે ભાવનગરથી મંગાવવામાં આવે છે. બજેટ સાથે જ મૂર્તિની હાઇટ ત્રણ ફૂટની, પ્રતિમાનું વજન નેવું કિલોનું છે.
શ્રીજીની મૂર્તિ અમારા પિતાશ્રી પહેલાં અમારા પિતાશ્રી કે બી ચૌહાણ આર્ટિસ્ટ, તેઓ ઓગણીસો અઢારની અંદર નવસારીમાં બાવલું બનાવેલું હતું. નવસારી થઈ ગયા પછી આપણે સયાજીગંજની અંદર સયાજીરાવ મહારાજનું બ્રોન્ઝનું પૂતળું, પછી પ્રતાપગઢની અંદર પ્રતાપસિંહના, પછી આપણા નવસારી અને વ્યારાની અંદર પણ એવો બ્રોન્ઝના મોટા મોટા બાવલા બનાવ્યા હતા. કીર્તિ મંદિરની અંદર પણ જે આરસપહાણની મૂર્તિઓ છે તે પણ બનાવેલી હતી. આપણું કીર્તિ સ્તંભ છે તે તો જીવતું જાગતું તમને બતાવશું કે જે વખતે અમારા પિતાશ્રી કે બી ચૌહાણ તેઓએ જે બનાવેલું છે કીર્તિ સ્તંભ, તે કીર્તિ સ્તંભનો બાવલું છે તે આ રહ્યું આપણે આ બતાવેલું છે. આ અમારા પિતાશ્રી કે બી ચૌહાણ છે આર્ટિસ્ટ, અને તેમનું આ કીર્તિ સ્તંભ બનાવેલો હતો. ત્યારબાદ એમને ઓગણીસો અમારા પિતાશ્રીને ઓગણચાલીસની અંદર રાજવી પરિવાર તરફથી ઓર્ડર આપવામાં આવેલો હતો અને એ ઓર્ડર પ્રમાણે અમે આ મૂર્તિ બનાવેલી, પરંતુ તેમને પસંદ નહીં પડતા તેઓએ કાશીના પંડિતોને બોલાવીને કાશીના પંડિતો જે પ્રમાણે કીધું તે પ્રમાણે પિતાશ્રીએ મૂર્તિ ઘડી અને તે પ્રમાણે મૂર્તિના કલર વગેરે જેવા હોવા જોઈએ એવા તે એમને પસંદ કરેલા. એ પસંદગી આજ દિન સુધી એવી ને એવી પરંપરા ચાલે છે. અમે આજે પંચ્યાસી વર્ષની મૂર્તિ છે, હવે પંચ્યાસી વર્ષથી આ મૂર્તિ બનાવીએ છીએ. અને અમારા પિતાશ્રી ઓગણીસો સિત્યાસીમાં ગુજરી ગયા પછી અમારા એમના પુત્રો અમે લાલસિંહરાવ, માનસિંહરાવ, પ્રદીપ અને મંગેશ, અમે આ ચાર જણા અમે આ મૂર્તિ બનાવતા આવેલા છે. આ મૂર્તિની જે માટી આવે છે તે માટી ભાવનગરની અંદર અમર માઇન્સ તરીકે દશરથભાઈ એમના ત્યાંથી આવે છે અને વર્ષોથી એ અમારે માટી સરસ મોકલે છે અને એ ગ્રે કલરની માટી હોય છે. એ ગ્રે કલરની માટીમાંથી આ મૂર્તિ અમે બનાવતા આવેલા છે. આ મૂર્તિનો પાટલો છે તે પાટલો અખત્રીજના દિવસે સવારે નવ વાગે રાજમહેલમાંથી અમારા ત્યાં આવી જાય છે અને આવ્યા પછી અમે આ મૂર્તિ ઘડવાનું ચાલુ કરીએ છીએ. તે દિવસે આ મુહૂર્ત અમારો અખત્રીજનો છે. રાજમહેલની મૂર્તિનો જે બનાવવાનું મુહૂર્ત છે તે અખત્રીજના દિવસે અમે બનાવીએ છીએ. અખત્રીજના દિવસથી બનાવ્યા પછી એક મહિનો લાગે છે આ મૂર્તિ બનાવવા માટે. એ મૂર્તિ બનાવ્યા પછી આનું વજન પણ છે તે પાટલા સાથે ઓગણચાલીસ, અરે પાટલા સાથે એનું નેવું કિલો વજન હોવું જોઈએ અને નેવું કિલો પ્રમાણે જ આ મૂર્તિ બનાવવામાં આવે છે. જ્યારે હાઇટ પણ એની જાળવવામાં આવે છે, એની છત્રીસ ઇંચ જ હાઇટ છે, કારણ કે પાલખીની પાલખીનું વજન નેવું કિલો વજન પેલવી શકે એવું હોય છે અને છત્રીસ ઇંચ જ રહી શકે એવું છે. એટલે છત્રીસ ઇંચની વર્ષોથી આપણે આ મૂર્તિ બનાવતા આવેલા છીએ. અને ઓગણીસોની અંદર ઓગણીસો એકત્રીસની અંદર અમારા પિતાશ્રીને અમારા સર સયાજીરાવ મહારાજે પોતે દરબાર હોલ, જ્યારે આપણે આ બિરાજમાન થવાનો છે, તમે જોશો જ બિરાજમાન થયેલા છે, તે દરબાર હોલની અંદર, આ દરબાર હોલ છે, એમાં સર સયાજીરાવ ગાયકવાડ બેઠેલા છે, ફતેહસિંહરાવ બેઠેલા છે, પ્રતાપસિંહરાવ મહારાજ બેઠેલા છે અને આ દરબાર હોલ ભરેલો છે. અને ઓગણીસો એકત્રીસની અંદર અમારા પિતાશ્રીને સરદાર તરીકે આ વિરાજમાન કરીને પહેલી લાઇનમાં અમારા પિતાશ્રીને રાજવી આર્ટિસ્ટ તરીકે અમને ખુરશી આપેલી હતી. જ્યારે જ્યારે પણ દરબાર ભરે ત્યારે આ પ્રમાણે જે તે માણસો જે તે જગ્યાએ બેસવામાં આવતા હતા. એવી રીતે અમારા પિતાશ્રી રાજવી આર્ટિસ્ટ ચાલી રહ્યા છે અને આજ દિન સુધી અમે એ રાજવી પરિવાર સાથે અમે આ સંકળાયેલા છીએ.